નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 7/6/2024 ને વાર શુક્રવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ 100% સાચા. તો તેના પર એક નજર મારી લઈ. તે પહેલાં વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. તો શરૂ કરીએ. ઊંઝા તારીખ 7/6/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે સુવા, જે છે 1375થી 1930. પછી ઈસબગુલ, જેનો નીચો ભાવ છે 2571 અને ઊંચો ભાવ છે 3121. વરિયાળી, જે છે 700થી 5107. અને હવે આગળ છે જીરું, જે છે 4750થી 6450. અજમો, જેનો નીચો ભાવ છે 1500 અને ઊંચો ભાવ છે 3425. ને પછી છે તલ સફેદ, જે છે 2000થી 2703. અને આગળ છે મેથી, જે છે 1130થી 1171. રાયડો, જે છે 1065થી 1075.